નાણામંત્રી કનુભાઈ દેસાઈએ ત્રણ લાખ સિત્તેર હજાર બસો પચાસ કરોડનું બજેટ કર્યું રજૂ. બજેટમાં એસસી, એસટી અને ઓબીસી વર્ગના યુવાનોમાં સ્વરોજગારી વધારવા લોન પર વ્યાજ સહાય, આદિજાતિના સર્વાંગી વિકાસ માટે ન્યૂ ગુજરાત પેટર્ન યોજના, તો રાજ્યની છ એન્જિનિયરિંગ કોલેજમાં એઆઈ લેબ બનાવવાની જાહેરાત. બજેટમાં ગીરોખત, વારસાઈ અને સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત, હાઉસિંગ લોન ધારકો અને નાના ઉદ્યોગકારોને થશે આર્થિક લાભ. તો રાજ્યમાં ઇલેક્ટ્રિક વાહન થશે સસ્તા. ઇલેક્ટ્રિક વાહન પર એક વર્ષ માટે પાંચ ટકા સુધીની અપાઈ રિબેટ. સાથે પેન્શનર્સ હયાતીની ખરાઈ હવેથી ઘર આંગણે અથવા ઓનલાઈન વિનામૂલ્યે કરાવી શકશે. નોકરી વાંછુ યુવાઓ માટે નાણામંત્રીની જાહેરાત. રાજ્યના પોલીસ વિભાગમાં ચૌદ હજાર યુવાનોની કરાશે ભરતી. તો મહિલાઓ માટે નવી સખી સહાય યોજનાની કરાઈ જાહેરાત. પાંચ શહેરોમાં મહિલાઓ માટે બનાવાશે સુવિધાજનક વર્કિંગ વુમેન હોસ્ટેલ. બજેટમાં ઘરના ઘર માટે અપાતી સહાયમાં કરાયો વધારો. નવા ઘર માટે અપાતી સહાયમાં પચાસ હજાર રૂપિયાનો કરાયો વધારો. કિસાન સૂર્યોદય યોજના હેઠળ સત્તાણું ટકા ગામોને મળશે દિવસ દરમિયાન વીજળી. તો સાઠ ટકાથી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગોને વાર્ષિક બાર હજારની સહાય જાહેર. નાણામંત્રી કનુ દેસાઈએ રજૂ કરેલા વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટને આવકારતા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કહ્યું, વિઝન વિકસિત ગુજરાતનું, મિશન જનકલ્યાણનુંની પ્રતિબદ્ધતા દર્શાવતું આ બજેટ. તો આજે રજૂ થયેલા રાજ્યના બજેટને ગામડા તોડનારું અને ખેડૂતોને પાયમાલ કરનારું ગણાવતું વિપક્ષ. દિલ્હીમાં છવ્વીસ વર્ષ બાદ ભાજપાની સરકાર, રેખા ગુપ્તાએ દિલ્હીના મુખ્યમંત્રી તરીકે લીધા શપથ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત એનડીએના તમામ દિગ્ગજ હાજર. કેબિનેટે સાંજે યમુના આરતીમાં આપી હાજરી, તો મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક શરૂ. અને ચેમ્પિયન્સ ટ્રોફીમાં આજે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે મુકાબલો. બાંગ્લાદેશે ભારતને જીત માટે આપ્યું બસો ઓગણત્રીસ રનનું લક્ષ્ય. મોહમ્મદ શામીએ ઝડપી પાંચ વિકેટ. વનડે બસો વિકેટ ઝપટનાર ઝડપનાર વિશ્વના ટોપ બોલર બન્યા શામી.